દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજ એક એવો મુદ્દો લઈને આવ્યો છું કે જે નાના નાના બાળકો નિરાધાર થઈ ગયા છે કે જેની માં ભાગીને બીજા લગ્ન કરી લીધા. ક્યાંક એવો પણ પ્રશ્ન છે કે એની માં મરી પણ ગઈ છે. તો મારે એવા લોકોને કહેવાનું છે કે જેની માં મરી ગઈ, એનો પતિ બીજું ઘર માંડ્યું હોય તો એની સાવકીમાં કેવો ત્રાસ કરે છે તમને ખબર છે? હા, દરેક તમે વિચાર તો કરો. તેની પાસે સંજવાળી વવડાવે છે, કામ કરાવે છે, હે, અને મારે છે. એને ભણવાના દિવસો છે, એને આવું કરાવે છે. એટલે એવા બાપને હું કહું છું કે તમે તમારી પત્નીને લઈ આવ્યો છો બીજી, એમાં ના નહીં, પણ તમારા બાળકોનું તમે હે ને, હું તો કહું નાનો એવો કેમેરો રાખી અને તમે જુઓ તમારા બાળકો પર કેવો જુલમ કરે છે. એટલે ખાસ તમને કહું છું, તમે આવો નાનો એવો કેમેરો લઈને તમે જોઈ લ્યો, બરાબર? તમારા મોબાઈલમાં અત્યારે બધી સિસ્ટમ આવે છે. બીજા નંબરમાં જે આ બાળકોને મૂકી અને એની માતા ભાગી ગઈ છે, બીજા લગ્ન કરી લીધા. દર્શક મિત્રો, બધાની વાત નથી થતી, આવી અમુક માયું જે ભાગી ગઈ છે ને, હે, એની વાત થાય છે. બધા બૈરાની વાત નથી થતી, ક્યાંક ક્યાંકની વાત છે. બીજા નંબરમાં ઘણી ફેરી માતાને કાઢી મૂકી છે એવું પણ થાય છે, જમાઈએ અને સાસુ સસરાએ. તો એ પણ વાત અલગ છે, કાઢી મૂકી છે એવું નથી, એને બીજા લગ્ન કરી લીધા ને એને ખબર નથી કે મારા સંતાનો ઉપર અત્યારે કેવી વીતે છે. ત્રણ વર્ષના બાળકો, પાંચ વર્ષના બાળકો, હે, જેની હારે ભાગી ગઈ છે, જે જેને લઈને વયો ગયો છે, જે લઈને ગયો છે, એને પણ ખબર નથી કે એના બાળકોની નથી થઈ તો મારી ક્યાંથી થાય? હે, તમે ભાગો છો, તમને ખબર છે કે તમે એકબીજાના તમારા સંતાનોના નથી થયા, તમારા માતા પિતાના નથી થયા, તમારા બાળકો નથી થયા, ભાઈ બહેનના નથી થયા, તો તમે એકબીજાને ક્યાંથી થઈ શકશો? હે, આવા લોકોને મુદ્દા પર હું આવીને વાત કરું છું કે ત્યાં તમારા બાળકો હે ને બહુ ત્રાસ ભોગવે છે, બહુ જ ત્રાસ ભોગવે છે. સાવકીમાં હે ને એવું દુઃખ દે છે કે જવા દ્યો. ઘણી વખત સાવકી માં ન હોય તો એમને પણ બિચારા જીવન ગુજારો કરતા હોય. બાપ છે એ બિચારો નોકરી ધંધે વહી ગયો હોય. નાની નાની દીકરીનો એક પ્રસંગ છે, નજીકમાં છે અમારામાં, નથી કહી શકતો હું. ચૂલાનો માણીંગો માંડી અને દીકરી તેલ શાક વઘારતી હતી. તે વર્ષો પહેલાંની વાત છે. ને ચૂલામાંથી તે ટોપડી કોઈ પણ અકસ્માતે ત્યાંથી છટકી ગઈ અને સીધું તેલ, ઉકળતું તેલ એ દીકરીને ચોંટી ગયું ને દાઝી ગઈ. દર્શક મિત્રો, આ આ સારું છે? આ દીકરીને દવાખાને દાખલ કરવી પડી હતી. સાત વર્ષની દીકરી હતી. હે, તમે જરાક જોવો ને આવા ભાગેલાઓને હું નમ્ર પ્રાર્થના કરું છું કે તમારા સંતાનોનું જો, એનો આજ ભણવાનો, રમવાનો દિવસ છે, ખેલવાનો દિવસ છે, એને મૂકીને તમે ભાગી ગયા તો તમે કેટલા દિવસ સુખી રહી શકશો? હે, પ્લીઝ આવું ન કરો. હજી હું તમને કહું, હજી સમય છે. બાકી તમારે કર્મનું ફળ ભોગવવું જોઈએ, ભોગવવું જોઈએ, ભોગવવું જોઈએ, સમજ્યા? નિર્દોષ ઉપર જુલમ ન કરો, નિર્દોષ ઉપર જુલમ ન કરો, સમજ્યા? દોષી ઉપર આપણે કોઈ જુલમ કરવાનું આવતું જ નથી, સમજ્યા? ભગવાન દેશે એને, એનું એનું કર્મનું પડી દે. હે, બાકી તમે હે ને નાના નાના બાળકોને આવી ઉપર જુલમ ન કરો. તમે વયા ગયા, આ બાળકો તો જો અત્યારે કેવા, અત્યારે એને ત્રાસ ભોગવે છે, એની માં મારે છે, સાવકીમાં મારે છે, બાપ તો નોકરી વહી ગઈ હોય. હે, એક વિડીયો જોઈને આમ આમ કંપારી છૂટી ગઈ આપને. ધ્રુજતા હતા છોકરા, ધ્રુજતા હતા. કોકે મુલાકાત લીધી ને કોઈક યુટ્યુબરે, સમજ્યા? તો પ્લીઝ આવું બનતું હોય આડોશ પાડોશમાં તો એ લોકોને પહેલાં સમજાવો. ન સમજે તો બીજા વડીલોને કહીને સમજાવો. તે છતાં પણ ન સમજે તો તેવા મા બાપની ફરિયાદ તમે છે ને પોલીસ સ્ટેશને કરો. આવા નાના નાના બાળકોનું તમને પુણ્ય મળશે. ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન.